કેમ છો દર્શક મિત્રો, સ્વાગત છે આપણું નવા બ્લોગ વિડીયોમાં.
એ એ એ કોણ છે તું? આ મારો ફોન છે. કેમ છો દર્શક મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજ જો આ આવ્યો વાહી, મને લેવા આવ્યો. આ મારો ફોન લઈ ગયો.
રમવા રમવા ફોન બુશ.
આ જો રેતી આવી ગઈ, મને તો ખબર નથી. આ જો રેતી આવી ગઈ. નાની પાસે છે ને બે પેલા લાકડા કાપ્યા મેં, પછી મેં કીધું હું આવું હેલ. આ જો કઈ કામ નથી ચાલુ.
કામ કરાવે, આ કામ કરાવે, કામ કોકની પાસે કામ કરાવે.
અમે તારા કઈ કામ ન હોય. તને મેં ફોન આપ્યો આખો એટલો, આ પાંચ હજાર વાળો ફોન કોણ આપે
હું એને એને રમવા બોલાવે તો મને કામ કરવા લઈ ગયો. વાહી એક એક લેવા ફોન ફોન તો જો ફોન પાછો આઈફોન રહ્યો ને કેમેરો તો
છે ને? ફોન છે ને હોય નહીં તો એ વસ્તુ સારી લાગે, સમજો. તો આ જો ખેતર જાવ તો વાંધો નહીં. આ જો રેતી ત્રણ ગાડા, આ જો લાકડા હતા બે કાપ નાખ્યા. ના આજ વરસાદ જેવું વાતાવરણ તો ને વેરભાઈ તો હેંજી વરસાદ. આ જો પોપિયું. તો હું જો આ ગોધરાની આવ્યો તાણે પતંગ સગાવા સ્પેશિયલ. ઓ ઓ ઓ આ છે એનું ધાબુ. ઓલા માણસ હારો ઓલો આનું પતંગ કાપવાનું છે સવાર. એટલે એની મન તો ચેક કરવા દે કેવું છે. લે તો આ પાંચ વાળું છે,
ફોન હોય જાય પછી તો સગાવે.
પાંચ વાળું છે ને
ફોન હવે હાલ હું સગી જવું જોઈએ ને એટલે આમ વાહીન સગાવતા આવતું નથી.
આ પવન છે. પણ એમ નથી, આ પવન આ ધાબે થી ભરાતું નથી.
આય લાવ. હા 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 સગી ગયું સગી ગયું.
આપણે
ભાઈ શું કેમ
આમ પતંગ જો ઓહો,
હાલે ઋતિક હાલ હાલ. તો ખરી મેન માણા એને યારે કપ્પા જવાનું છે, અને યારે કાપવા જવાનું છે કાપવા.
આ નયનનું ધાબુ છે તે
હા
કેટલો એટલો દોરો છે તો તો દોરો છે.
દેની તું. હા એ કેનો નથી, ઢીલો છે.
હું હું તો ક્યાં
તને શું ખબર હોય? હા તો કે તો એમ જ જાય તારે બધું.
પવન જ આજ નથી લા. અરે તે કે
હાલે આવી.
લેને સગાઈ ને જલ્દી લે, મને તો આંખોમાં કંઈક થઈ ગયું લા. બોડી બનાવી નાખ. પનીર પનીર. ઉ બોડી જો બોડી. આ ખેલે તો એ આયા હારું ને પતંગ આ સગાઈ ની.
લાય પતંગ છે.
ઓહો હો, આ તો તૂટલું છે.
એટલે આ ઓલી તો પેલી પતંગ છે તો એ સાગરા, આપણે ઓલું લૂંટી લેવાય લઈએ.
પવન તો હોવો જોઈએ ને.
સાગરો જો બેટ લેવા જાય દોસ્ત આપણો સાયકલમાં. હાલ હાલ, હાકે રાખ હાકે રાખ. ઓહો, પછાડ તો નહીં લા, અહીંયા લોસા થાય ખોટા.
આ જોઈ લો અમાર વરના ભાઈ.
વનરાજ હુપ મળી ગયો, રમવા જાય.
આ તો જો બાપા, આ તો જો મેન માણા. લ્યો પાણી છે, અહીંયા શું કરવું? હાલો વરસાદ આવ્યો, બહુ વરસાદ આવ્યો હો ભાઈ. હાલો હાલો, આ સુનિલભાઈ છે, આ ઓલા ભાઈ ફેમસ છે, એડિટિંગ કરવા વાળા છે. ઓલા ભાગી ગયા, ભાગી ગયા. આની શોર્ટકટ કપાલ છે, પેલા પૂગવાનું છે. હા, અમારું રામ મંદિર છે. જો એના પેલા અમે પૂગી ગયા આડે તે. આ તો જો
હવે આપણે હાલી જવાનું છે, આપણે હાલી જવાનું છે.
જો તો જાયસ્તી. હવે અમારે તો હાલ અમારા ગામમાં મોટા મોટી સભા છે, અમારા ગામની ડોહા પટલી સભા. જો અમારે ઝાપો આવી ગયો. અમારે બાપા સીતારામ આ જો થેસર છે. જો આ બાપા સીતારામનું અહીં ઝાપો છે, અમારે બાપા સીતારામનું મંદિર છે. અમે આવેડો છે, આ બાપુ આવે બાપુ. તો અમે બે જાય હાલીને, અમારે તો જવું પડે હાલીને, હાલીને જવું પડે.
ચલો ગાય,
હવે જો જાય રમવા.
આપણે જવાનું છે બેટ દડે રમવા.
અહીં જો ગાય છે, વાસડી વાસડી. ઓલો જો તો સડેસથી, ઓલો જો તો સડે, ઓલો જો ઓલો ગોદો, ઓલો તો જો આ ઓલો ઓલો દપ્પો દપ્પો અને ઓ હે.
ઓલો ઓલો હાથ ઊંચા કરે છે.
આ જો તો અહીંયા અહીંયા જો તો ડોકાઈશથી. આ તો જો આ,
આપણે આપણે આપણે
આ તો જો આ. બાય બાય જોયું. આ જો પુરાઈ જશે એમ. તો અમે તો જાય હાલીને ભાઈ, અમારે તો હાલીને જવું પડે, શું કરવું પડે, સાયકલ નથી.
આપણે ગાઢ પૈસા નથી ખીજામાં.
હા, આ જોતા, આ જોતો, હાલ હાલ હાલ, તું અહીંયા હાલ લી, તું હેઠો ઉતર, હેઠો ઉતર. કઈ અરે ઠેકી હો, ઠેકો જતો. આ જતો અડી જો દોડીએ હતી, જોયું? અમારું મેદાન છે રમવાનું.
તો કાલે તમે જોયું અહીંયા જ રમતા હતા, આજે પાછા અહીંયા રમીએ. કાલના વિડીયો મજા આવી હતી?
ના આવ્યો.
મજા આવી જ હોય, કમ મસ્તીનો વિડીયો હતો.
કાંઈ નથી મજા. આ તો વનાનો વિડીયો છે એટલે બહુ મજા આવી જોવા.
આ ઝૂમ રાખે બોટ.
જો શીખાય
હાલો હાલો, ટીમ પાડો, ટીમ પાડો.
વાત તો જો.
પાકો.
આમ દેવાનું, તારું લઈ લેવાનું, અમારે સારી લઈ લેવાનું. આ કોનો?
બેલી.
હે?
સાગરો.
આ
નીતલો.
એ મારે હાલે.
આ
ઈ ડપો.
એ બાપા, એ
પછી આ હે શું શું છે?
સુનલો. ઈ ચેલો હવે. ઈ ચેલો.
તારું નામ કા લીધું? સંદલો તારું નામ છે.
નહીં, સુન લો, સુન લો.
ને આ
હા, હાલો, મારો ત્રીજો, આનો પેલો, બીજો, ત્રીજો, ચોથો.
આ તો તાર પાસમાં ને હાલો જી ઓલો ગણતો તો એનો
મારો પાછો ચેલો.
લાય બોલિંગ લે, હાલ.
ને બીજો મારો જ આવ્યો.
ચેલો મારો આવે.
તો તેની
ચેલો મારો આવે.
હાલે ટાયર.
હાલો આમ રે, મારો હાલો બીજો આવ્યો. આ વનાનો છેલ્લો
ચલો, મારો તો પાંચમો આવ્યો, છેલ્લો આવ્યો.
જે ગણાવતો તો એનો તો પેલો આવ્યો.
એ એ ફીલ્ડિંગ કરો. હાલો ટાયર, ટાયર,
એ હમો મારે પૂજ્યા સડી જાય ને ધાબે તો અહીંયા સેટ કોણ સડીએ? મારે જ લેવા જવું પડે પછી.
ટાયર. હાલો, પેલો બોલ.
આ જો તો આ ગમે દડો કેસ કરી લેવો, લોટી જાય.
હવે સાગર નો.
કામ નહીં ભાઈ, કામ નહીં, આનું કામ નહીં, કામ નહીં.
હે, હાલ ઈઝી દડો આપી. ઓહો,
હરી ગયો તો. જો ભાઈ સાગરભાઈ, ધોળે ધોળે ધોળે.
સાગર, હાલ સિક્સ મેન. આવી ગયો, મારો વારો આવી ગયો.
હા.
સિક્સ. બીજો છે, આ બધા બાકી છે ને. અહીંયા નો પૂછમાં.
કોટા મારે આ બધા એલા એની જીતતા જ આ બધા આમ.
દડો છે ને આ આ દિવાલ ઓલી પાસે જાય ને તો આઉટ છે, એ બહુ ખોટી વાત છે, એટલે હું આઉટ થઈ ગયો. સક્કો તો સારો છેડો હતો, પણ હું કે આઉટ થઈ ગયો.
એડિટિંગ કરતા આવડે છે.
કોણ વના નતા છે કા?
ઓ હોય ભાઈ રમવા આવી છે વનરાજભાઈ. જતો કેવું રમે એ બેટ મેકે ની તો સારું. બાપો બાપો જોયું પડી જોજે જતો ભાઈ ભાઈ આ બેટ મેં કોઈ ત્યાં જવું. ભાઈ ભાઈ આમ એ નથી હો ભાઈ, તું દાદાગીરી કરે એમ ન હાલે. તારો ફોન કોક નો દબાઈ જ જો તારી નાઈલા ફેંકું લેની જતો. હા બે પોજ્યા ભેગા થયા, બે બે ગોદા ભેગા થયા. મને આમ જોરથી મેનની જતો જતો દડો કાં હોય જો. ભાઈ નીતિનભાઈ બોલિંગ કરે, સુનિલભાઈ નું શું થાય જોઈએ.
વાહ, સાગરભાઈ વિડીયો ઉતારે છે.
તું શું કરે તું?
હું ગોતા મારું.
વાહ જોયું ને પાછો કે રમવા નથી આવડતું. લે આ આપણે રમાડે, ઈ પણ બીજું રમાડે. ઓલું તો બોલાય નહીં ગયા,
ડરકો ભાઈ દડો લઈને જાય.
ઈ તો ખાલી ધોડે છે ભાઈ ઠમક ઠમક.
હવે એવો વિડીયો.
આ ભાઈ તો જો, આ ભાઈ જોયું જોયું ધૂણવાનું કોક દડો હા એમ માહિતી દઈ દેનવે હે જતો મારેથી. હાલો કેસ કરી લીધો નીતિન બ્રોવે.
પેલો દા મારો છે હવે.
હા તો અમે જઈએ વિડીયો ઉતારીએ, વિડીયો નથી ઉતારવો. હા સુનીલભાઈ હાલે બને ગોઠવાઈ જાય છે આપણે. હાલો તમે હું ને વનોન જાય છે બધા બેટિંગ બોલિંગ કરવા બોલિંગ કરવા બોલિંગ.
રમવાનું હવે પતી ગયો, હવે અમે જઈએ છીએ બેટ મૂકવા, પછી હું જાઉં ખેતર. તો હું જો ઘેર પૂગી જશે અહીંયા. આ જા હવે.
આ પછવાડે બહુ મોટું ઝાડું કાપવા છે ને, ત્યારે કાપી નાખ્યો. ગવાડી દુકાને બબલા લઈ આવ્યો ઘણા બધા. ઓહો હો, આજ તો પાલટી પાલટી પાલટી. આ તો ચાર બબલા લઈ આવ્યો. ના જો પતંગો સગે, એક અહીંયા સગે, એક અહીંયા સગે, ને આમ બે ચાર સગે. અટાણે ઓહો હો, વાતાવરણ તો જો ગજબનું. આવામાં ખાવાનું ખાવાનું હોય ને, ખાવાનું ખાતા હોય ને આવવાનું. ઓહો, પાલટીઓ મોજ પડી જાય મોજ. હાસ મજા જ આવશે મજા જ. બહુ સારું વાતાવરણ છે, મસ્ત પવન ચક્કી હાલે છે ને, સૂરજ હેઠો ડૂબે છે ને. હા ઓહે પંખીડા, હા મસ્ત સીન છે. આ મારું ગામ નાની એવું. અહીંયા જો પતંગ હજી સગાવે, આ હાંસ પડી જાય તો પતંગ નહીં હેઠા ઉતરે, પણ આપણે આપણી મોજ કરીએ. One v one play.
હમ હમ હમ. હજુ તો આ બધા બાકી છે ખાવાના. તો આજના વિડીયોમાં એટલું જ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.